નમસ્કાર ખેડૂત મિત્રો, અત્યારે અમે મગફળીની વિઝિટ ઉપર આવ્યા હતા. તમે વિડીયોમાં જોઈ શકો છો કે કેટલી બધી ઈયળનો પ્રકોપ વધી ગયો છે. ખેડૂત મિત્રો, આટલી બધી ઈયળ કંટ્રોલ કરવા માટે તમે ક્લોરોસાઇફર જે કન્ટેન્ટ આવે છે એનો તમે ઉપયોગ કરશો તો તમારે ઈયળ કંટ્રોલ થઈ જશે. અને મેં ગયા વિડીયોમાં પણ ઘણા બધા ઈયળ કંટ્રોલના કન્ટેન્ટ બતાવ્યા હતા, તો તમે તેમાંથી પણ જો કોઈ ભારે કન્ટેન્ટ ઉપયોગ કરશો તો પણ ઈયળનો કંટ્રોલ થઈ જશે. તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો કે જુઓ, ધીમે ધીમે ઈયળ સાંજનો સમય થયો છે એટલે ઉપર આવવાનું ચાલુ કરી દીધું છે અને દિવસે આ જમીન અંદર હોય છે. તમે જુઓ, ધીમે ધીમે ઉપર આવી રહી છે. તો એના આ જે સમય છે એ એમનો ખોરાક લેવાનો સમય છે, તો એ સાંજના સમયે જ એ બહાર આવે છે. તો તમે જલ્દીથી જલ્દી દવાનો છંટકાવ કરી દો. થોડા ઘણો આર્થિક રીતે ખર્ચો આવશે પણ તમને આર્થિક રીતે નુકસાનમાંથી બચાવી જશો. તો એના માટે તમે વહેલાથી વહેલા દવાનો છંટકાવ કરી દો. અને હા, આ વિડીયો તમે બીજા ખેડૂત મિત્રને મોકલજો ને એ પણ સાંજના સમયે ઓટો મારે કે આપણા ખેતરમાં કેટલી ઈયળો પડે છે. અને હા, અમારે ઓમ ઇન્સ્ટાગ્રામ આઈડી જે છે એને ફોલો કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.